રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આજના 76મા પ્રજાસત્તાક દિન નિમિત્તે અહીં ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, ઉપસ્થિત મહેમાનો, વડીલો તથા અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રો, હું ગોઢાણીયા ભાવિકા.
હું ગોઢાણીયા શ્રુતિ. આજે હું તમને પ્રજાસત્તાક દિવસ વિશે થોડું કહીશ, તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. જેમ આપણે બધા જાણીએ છીએ કે ભારતીય બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારથી આપણે બધા આ દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. જ્યારે આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ બ્રિટિશ શાસનથી સ્વતંત્ર થયો, ત્યારે તે સમયે ભારત પાસે પોતાનું કોઈ બંધારણ ન હતું. ઘણી ચર્ચા વિચારણા પછી ડૉક્ટર ભીમરાવ આંબેડકર નેતૃત્વમાં એક સમિતિની રચના કરવામાં આવી. આ સમયગાળા દરમિયાન તૈયાર કરાયેલો બંધારણ મુસદ્દો વિધાન પરિષદમાં રજૂ કરવામાં આવ્યો અને તેને 26મી નવેમ્બર 1949ના રોજ અપનાવવામાં આવ્યો, પરંતુ તેના સંપૂર્ણ અમલ 26મી જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવ્યો. આ દિવસ આપણને લોકશાહી, સ્વતંત્રતા અને સમાનતાના આપણા મહત્વપૂર્ણ મૂલ્યોની યાદ અપાવે છે. આ દિવસ યાદ રાખવા માટે દર વર્ષ આપણે તેને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ.
કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીશું, તો હું અહીં ઉપસ્થિત તમામને વિનંતી કરીશ કે તેઓ પ્રાર્થનાની સ્થિતિમાં બેસી જાય.